બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ઈસ્લામીક નોલેજ સ્પર્ધાનો ઈનામ વિતરણ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવાનો કાર્યક્રમ હાલોલ ખાતે યોજવામાં આવ્યો હતો. હાલોલના મુસ્લિમ સોસાયટી ગ્રુપ દ્વારા ઇસ્લામિક તાલીમ સ્પર્ધામાં રાખવામાં આવી હતી, જેમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ ચારથી છ અને ધોરણ સાતથી દસના બાળકોને ઇસ્લામિક તાલીમ આપી સ્પર્ધામાં હાલોલના વિવિધ વિસ્તારોમાં અને બાસકાથી આશરે ત્રણસો પંચાણું બાળકો ઇસ્લામિક તાલીમ સ્પર્ધા ઉત્સાહભેર ભાગ લીધો હતો. હૈદરી ચોક, હાલોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ નંબર આવનારને એકાવનસો રૂપિયા ઇનામ અને સર્ટિફિકેટ, બીજા નંબર આવનારને રૂપિયા એકત્રીસો રૂપિયાનું ઇનામ અને સર્ટિફિકેટ, ત્રીજા નંબર આવનારને રૂપિયા એકવીસોના ઇનામ સાથે સર્ટિફિકેટ અને ચારથી પચાસમાં વધુ માર્ક્સ લાવનારને પાંચસો રૂપિયાની સાથે સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ અજીઝ ઝુપેલવાલા.
વધારે ટાઈમ ના લેતા, અત્યારે એક મહિલામાં મૈયત પણ થઈ ગઈ છે, એટલે થોડો પ્રોગ્રામ લેટ શરૂ કર્યો છે આપણે. અને વધારે પડતા લોકો મૈયતમાં છે એટલે પણ હાજરી આપે, એટલે થોડુંક આપણે કોશિશ કરીએ છીએ કે હાજર થઈ જાય, એટલે આપણે બહુ ઝડપથી પ્રોગ્રામ શરૂ કરીએ છીએ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.